આ અમારા આણંદ જિલ્લો, સોજિત્રા તાલુકોના ગામ લીંબાલી. આ આ ખેતરમાં જોઈ લો, આ ડોંગર, આ શું લેવાનું? આ આ ડોંગર વેચવા જઈશું ને આટલી મહેનત કરીને તો વેપારી એમ કે છે કે આ દોણો કાચો છે, તારો પડી ગયેલો છે, આટલી હવા છે. વિચાર કરો, જયારે વરસાદની જરૂર હતી ત્યારે વરસાદ પડ્યો નહીં, બિલકુલ નહીં પડ્યો. ખેતર કુવાનો પાણી વારવો પડ્યો. અને જ્યાં નહીં જરૂર ત્યાં જો આ બગાડું. અને એવું નહીં કે આ મારે એકલાને બગડ્યું, અમાર અમારા ક્ષેત્રના બધા ખેડૂતોને બગડ્યું છે. તો આનું નિરાકરણ શું? ચાર પાંચ વર્ષથી જો આ શું ખેડૂતોને મહેનત જ કરવાની? આમ તો જોજો, એક દિવસનો પગાર ના આવે ને તો લોકો આમ હડતાલ પર ઉતરી જાય કે આમાં પગાર કેમ નહીં. આ ખેડૂતો બિચારા આટલું વૈતરું કરે, આટલી મહેનત કરે ને એમને છેલ્લે કશું હાથમાં નહીં આવતું. તો સરકારને આ જોવાની જરૂર નથી? ખેડૂતને ખાલી મહેનત જ કરવાની. અને હવે ખેડૂતો બધા જાગો, લોકો એમની માંગ સરકાર સુધી પહોંચાડે તો આપણે કેમ નહીં? આપણે આ વખતે જે સરકારનો વોટ જોઈતા હોય, કોપલોન માફ કરે, છેવટે અડધી માફ કરે તો જ વોટ આલવાના, બાકી નહીં આપણે વોટ આલવા. ખેડૂતો ખેડૂતોનું વિચારો. હવે આ આ શું ફેણી લેવાના? આ પાણી જો તમે, આ જો જો આ. અને એવું નહીં કહે, આ બધે ટોટલ આ ઇલાકામાં બધાની બગડી. ખેડૂતો લોન લઈને વ્યાજ ભરવાના પૈસા નહીં હોતા, લોટી થઈ જાય પછી લોટી કરે શું? ડીઝલના ભાવ તમે જોઈ લો, આ ડોંગર ઉઠી અમને અમને. આ આ આ આ વેચવા જઈશું, આ વેચવા આ વેપારી શું કહેવાનું? આ જયારે કેનાલમાં પાણી જોઈતું હતું તે પાણી નહીં આલ્યું અમને, કુવાન પાણી પકવીને છેલ્લે બગાડ્યું આટલું બધું. આ વેપારી પછી શું કહેવાના અમને? એમે ભાવ તો હાલતા છે જ નહીં, બસો થી અઢીસો ને બસો સિત્તેર પંચોતેર. આ ખેડૂતની મહેનત જેટલો જ ભાવ નહીં હાલતા એમને. આ આ તમે જોઈ લો, આ આમ એવું નહીં કઈ બધે આ ઇલાકામાં ટોટલ લીંબાલી ગામમાં બધે બગડી દો આગળ. આ આ આ મૂછો કાઢી, આ આ મૂછો કાઢી, જો જો આ. બીજી વાર ઉગશે વાન નહીં વાન શું કરવાનું? આ છેલ્લે બેંકો વાળા ઘેર આવે કે હપ્તા ભરો, હપ્તા ભરો. કઈથી લાઈન ભરે ખેડૂત બિચારો? કઈથી લાઈન ભરે? એનું પૂરું કરે કે બેંકો વાળાનું પૂરું કરે?